અયોધ્યામાં નિર્માણ થયેલા રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી રામલલ્લાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા દેશના પ્રધાનમંત્રીના હસ્તે થવા જઈ રહી છે. જે ક્ષણની રાહ સમગ્ર દેશ જોઈ રહ્યો છે તે બાવીસ જાન્યુઆરીએ પૂરો થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર દેશમાં આ દિવસે વિશેષ પોતાના ઘરે ઉજવણીમાં જોડાય તે પ્રકારનું આહવાન સુરતના એક નવ વર્ષના બાળક કરી રહ્યો છે. નવ વર્ષનો બાળક ગળાડૂબ ભગવાન રામની ધૂન વાંસળી પર સંભળાવી આ દિવસને દિવાળીની જેમ ઉજવવા લોકોને હાકલ કરી રહ્યો છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈ દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં નવ વર્ષનો બાળક ગળાડૂબ રામ ભક્તિમાં ડૂબેલો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બાળક હમ કથા સુનાતે રામ લખન ગુણગાન કી ધૂન વાંસળી પર સંભળાવી ઘરે ઘરે અયોધ્યા મંદિરના અક્ષત અને ઉજવણી અંગેનો આમંત્રણ પત્ર આપી રહ્યો છે. વાંસળી પર સુંદર રામકથાની ધૂન વગાડી આ દિવસને દિવાળીની જેમ ઉજવવા લોકોને હાકલ કરી રહ્યો છે. બાળકની આ રીતની અપીલ અને વાંસળી પરની ધૂન સાંભળી લોકો પણ મંત્રમુગ્ધ થઈ જાય છે.
હે આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. શિવાજીને નીંદરું નાવે, ધાણા નાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હે પેટમાં પોઢીન, પેટમાં પોઢીને સાંભળે શિવા રામ લક્ષ્મણની વાત રે, શિવા રામ લક્ષ્મણની વાત. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, ધાણા નાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે.
મારું નામ અમિતભાઈ ગૌરીશંકરભાઈ ઓઝા.
આપનું બાળક આ પ્રકારે લોકોને વચ્ચે જઈને રામની કથા મેસેજ આપે છે, ખાસ કરીને કેવું લાગે છે અને કેટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ?
અમે જ્યારથી આરએસએસમાં જાય છે ત્યારે અમારે પહેલું જ્યારે રામ મંદિર બનતું હતું ત્યારે નિધિ એકત્રીકરણનો અમારે કાર્યક્રમ હતો, તો એ કાર્યક્રમમાં સહભાગી હતા. એ કાર્યક્રમમાં એ ઘરે નિધિ એકત્રિત કરવા કરણમાં જાતા, ઘરે ઘરે જાતા. અને એ જ વધારે ઉત્સાહ એ છે કે નિધિ એકત્રીકરણ રામ મંદિર બનતું હતું ત્યારે જતા હતા, અને અત્યારે જો રામ મંદિર બની ગયું છે તો એ એને અવસર મળ્યો છે કે રામ મંદિરમાં ઘરે ઘરે આમંત્રણ દેવાનો પણ એને અવસર મળ્યો છે, એટલે ડબલ ખુશી છે.
આપનું બાળક વધુ તેજસ્વી છે, શું શું કારણ છે?
એનું કારણ એક જ છે કે એ નાનપણથી ભાવભક્તિમાં છે અને આરએસએસ સાથે જોઈન્ટ છે અને પાંચ વર્ષથી આરએસએસમાં જાય છે. બાળ સ્વયંસેવક છે, આઝાદ રાષ્ટ્રીય સ્વયંસેવક શાખામાં. અને અમારે આરએસએસમાં સાત સાત દિવસના વર્ગ હોય તો એમાં વંશી વંશી બધું ત્યાં જ ઘોષના અમારે વર્ગ હોય એમાં જ શીખવાડે. અને સાત દિવસનો વર્ગ હોય તો ત્યાં સાત દિવસ રહેવાનું હોય અને આરાધના કરવાની હોય.
શું લાગે, લોકોનો કેવો પ્રતિભાવ મળે છે ખાસ કરી?
લોકોનો પ્રતિભાવ સારો મળે છે, થોડોક મેસેજ સારો જાય છે કે અને બીજું કે કઈ રીતે એક્ટિવિટી.